તો કેમ છો વાલા મારા મિત્રો? રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી જ એક માધવપુરના એપિસોડ સાથે હું ખેલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા ગુજરાતમાં પ્રસિદ્ધમાં પ્રસિદ્ધ જો મેળા હોય ને તો ત્રણ મેળા છે. ભાવનો મેળો એટલે ભવનાથનો મેળો, તનનો મેળો એટલે તરણેતરનો મેળો અને મનનો મેળો એટલે માધવપુરનો મેળો. અને મિત્રો, આ મેળાની અંદર ખાસ કરી પૂર્વ અને પશ્ચિમ ભારતનું જે મિલન થાય છે, રૂકમણી અને શ્રી કૃષ્ણના વિવાહ મુતાબિક અહીંથી જે રૂક્ષ્મણીના જે પિયરમાંથી અહીં અલગ અલગ રાજ્યમાંથી જે અહીં આવે છે જે લોકો, મેઘાલય છે, નાગપુરમ છે, અરુણાચલ પ્રદેશ છે, મિઝોરમ છે, તો એમની જે હાથની જે કલા છે એટલે હસ્તકલા, તો એમની માટે ખૂબ જ વિશાળકાય ડોમ મિત્રો નાખેલો છે. તો આ ડોમની જે સંપૂર્ણ વ્યવસ્થા તમને આ વિડીયોમાં જણાવું છું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા રહેજો. મિત્રો, જેવા જ તમે પ્રવેશ દ્વારથી અંદર એન્ટ્રી થાવ છો તો અમને સરસ મજાનો જે મોર તમને જોવા મળશે. અને મિત્રો, આપણું ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર છે અને ભારતની જે તમામે તમામ જે સંસ્કૃતિ છે એની અંદર ભરત ગૂંથણ કરી અને લગાડવામાં આવી છે. અને ઘણા બધા મિત્રો જે સ્ટોલ લાગેલા છે, તમામ સ્ટોલ તમને બતાવું. ચલાવતા અને ખાસ કરી પોરબંદર એમની જન્મભૂમિ છે, તો એ સરખો આપણે જોયો છે, એ પણ એક હસ્તકલા હતી. અને મિત્રો, એવા અઢળક અહીં સ્ટોલ લગાડવામાં આવ્યો છે. બેક સાઈડમાં તમે જોશો તો જે આ મેળાને આનંદ માણવા આવતા હોય તો અત્યારે સ્ટોલની મુલાકાત બધા કરી રહ્યા છે. આ તમામે તમામ સ્ટોલ તમને બતાવવાના છે. અલગ અલગ રાજ્યના અહીં સ્ટોલ લાગેલા છે. આ પ્રકારે બધા જે સ્ટોલ હોય છે તે અરુણાચલ પ્રદેશથી આ જે બધી હસ્તકલા છે એ અહીં પ્રસિદ્ધ છે અને રાખવામાં આવી છે. અને બધા અહીંયા જે મેળામાં આવતા હોય તો ફોટોગ્રાફી કરતા હોય છે, અલગ અલગ પ્રદેશ સાથે જો કોઈ આવતા હોય. જો આ પ્રકારે એમની આખે આખો સ્ટોલ છે. જુઓ છો તો આ જે ફૂલ છે એમને હાથથી ગૂંથેલા છે, એમની રેટ પણ લખેલી છે, આ રીતે લગાડેલું હોય છે, એમની જે પ્રાઇસ હોય છે તે. જો આ પ્રકારે એમનો આખે આખો સ્ટોલ છે. અહીં પણ આ રીતે સ્ટોલ છે. આ બધી હાથની જે ગૂંથણ હોય છે એમનાથી કરવામાં આવતું હોય છે. અને ત્યારબાદ જે બેગ છે, ત્યારબાદ અલગ અલગ પ્રકારના બધા જે કપડાં છે એ અહીં રાખવામાં આવેલા છે. અરુણાચલ પ્રદેશ. તો મિત્રો, આ પ્રકારે અલગ અલગ બંને સાઈડ તમે જોવો છો તો અલગ અલગ અઢળક મિત્રો સ્ટોલ છે, અલગ અલગ રાજ્યોના અને અલગ અલગ જે બધી વસ્તુ વેચવામાં આવતું હોય છે. અહીં જુઓ છો તો આ ત્રિપુરાથી આ એક સ્ટોલ લગાડવામાં આવ્યો છે. આ એમના જે કપડાં છે, તમે જુઓ છો આ પ્રકારે. અહીં પણ સરસ મજાનો આખી લગાડેલો છે, જે સેલ હાથથી બનાવેલો હોય છે. એ કિતને કા હે મેડમ?
150, 50 rupees, 100 रुपया, 600, 2500, 600, 7000.
જે સ્ટોલ છે તે અરુણાચલ પ્રદેશનો છે અને આ બધી જે વસ્તુઓ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. જુઓ, આ જે બધી માળાઓ છે એ બધું છે. જો આ પ્રકારે અહીં આખી આખી જે માળા છે અરુણાચલ પ્રદેશથી લગાવવામાં આવી છે. જો આ બધી હાથે બનાવેલી વસ્તુઓ અરુણાચલ પ્રદેશથી આવે છે અને અહીં ઘણી બધી જે વસ્તુ છે આ મેળામાં આવતા હોય છે. જો આ પ્રકારે અહીં જે આપણે ખુરશી જોઈ રહ્યા છીએ તે આસામથી જે વાંસ જે બનાવવામાં આવે છે એ અહીં રાખવામાં આવેલી છે. આપણે એને જોઈ રહ્યા છીએ. જો આ રીતે ખુરશી. આ આપણે જે છેલ જોઈ રહ્યા છીએ તે ત્રિપુરાનો છે અને આ રીતની જે વસ્તુઓ છે અહીં રાખવામાં આવી છે. એ કિસસે બનતી હે ચીજે? હે બાંસ से। आप कहाँ बास्केट बोलते हैं। इसकी प्राइस क्या है? 200 रुपये का। आप हर साल आते हो? आप हर साल यहाँ पे आते हो मेले में? જો આ રીતની બધી વસ્તુઓ છે. એ આસામ જે છે એમની જે વસ્તુઓ અહીં રાખવામાં આવી છે. જો આ રીતના બધા કપડાં છે ને અહીં બંડી છે. ત્યારબાદ એવા અલગ અલગ પ્રકારના તમે બધા જ જે કપડાં છે એ જોઈ રહ્યા છો. સ્ટોર છે એ પણ આસામનો છે ને આ ગળામાં પહેરવાની બધી માળાઓ અને એમની પ્રાઇસ બધી લખેલી જ હોય છે, 380, 250. જો મિત્રો, આપણે અલગ અલગ જે સ્ટોલ જોયા છે અત્યારે આપણે મિઝોરમ અને નાગાલેન્ડ એ બંને બાજુ એમના જે સ્ટોલ લાગેલા છે અને અલગ અલગ જે એમની જે શોપિંગ છે આ પ્રકારે અહીં રાખવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ. જો આ પ્રકારે છે બધી એમની વસ્તુઓ જે કોઈ છે જે હસ્તકલા એમની જાતે જ બનાવતી. આ નાગાલેન્ડના જે આખે આખા જે સ્ટોલ છે આ બાજુ છે અને ત્યારબાદ આ બાજુ તમે જુઓ છો તો મિઝોરમ ના આ બાજુ જે સ્ટોલ લગાવેલા છે ને આ રીતની બધી એમની જે કલા છે, આ બધી હાથની જે બનાવટ એમના જે પ્રદેશની એ લાવતા હોય છે. જો આ અહીંથી સરસ મજાનું વાંસથી બનાવેલું આ રીતની ટોપલી છે, આપણે જોઈ રહ્યા છીએ. જો તો અહીં બધી વસ્તુ છે આ નાગાલેન્ડની સેલ નંબર 105 એવા બધાના અલગ અલગ નંબર પણ આપેલા હોય છે. આ પ્રકારે સેલ છે નાગાલેન્ડનો પર આ બધી જે વસ્તુઓ છે આપણે જોઈ રહી છીએ. તો આ રીતની જે મિઝોરમની જે કેપ છે, ત્યારબાદ અલગ અલગ જે પર્સ છે, મમરાની ચીકી છે, બરોબર. જો આ રીતે અને આ રીતે લખેલું પણ છે એમનું 50 રૂપિયા છે. હા, જો આ કિંમત પણ આપણે કહે છે 50 રૂપિયા એમની કિંમત છે. આ રીતનું પેકિંગ આવે છે એમનું. ચોક્કસથી તમે જો મેળામાં આવો તો એકવાર ટ્રાય કરજો. મમરાની જે ચીક્કી છે.
आप हर साल आते हो मेले में?
नहीं।
पहली बार आए हो?
हाँ।
गुजरात में कैसा लग रहा है?
बहुत अच्छा लगता है।
कौन कौन से आप चीजें लाए हो?
हाँ?
कौन सी चीज वस्तु बेचने के लिए लाए हो?
मणिपुर का ट्रेडिशनल है, हैंडमेड वाला, हैंडलूम वाला।
ये वाला हैंडलूम वाला। તો મિત્રો અલગ અલગ પ્રદેશમાંથી ઘણા જ બધા સ્ટોલ છે. આપણે અત્યારે મેઘાલયની જે પ્રખ્યાત જે વસ્તુઓ છે તો એ સ્ટોલ ઉપર આવી ગયા છે. એમના પણ ઘણા બધા મિત્રો સ્ટોલ લાગેલા છે. અને આ માધવપુરનો મેળો ભાઈ હાથે હાથ રાજ્યો અહીં ઉપસ્થિત થઈ ગયો એવું લાગે છે. અને બધી ભાવિ ભક્તો જે અહીં મેળાનો મોજ માણવા આવે છે તો એ આ બધું દ્રશ્ય જોઈ અને ખૂબ જ આનંદ વ્યક્ત કરતા હોય છે. જો આ મેઘાલયનું છે, જુઓ તમે, આ એમના આવા સ્ટોલ પણ આપેલા હોય છે. અને આ જે એમની વસ્તુ જે પ્રસિદ્ધ હોય એ બનાવેલી છે. જો આ નાની એવી સુપડી છે, એમની કિંમત પણ લખેલી છે 150 રૂપિયા. અને ત્યારબાદ એમની જે કોઈ પ્રખ્યાત હોય એમની જે ગૂંથણી છે, જે ભરત ગૂંથણી જે તમે જોઈ રહ્યા છો એ સરસ મજાની મિત્રો બનાવેલી હોય છે. ત્યારબાદ આ એમના નાના નાના જે પર્સ આપણે જોઈ રહ્યા છીએ એ. તો મિત્રો આ પ્રકારે તમને ઘણા બધા સ્ટોલ જોવા મળશે. અને આ બધી વાંસની સરસ મજાની જે વસ્તુઓ છે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. આ બધી જે પ્રકારની જે વસ્તુઓ છે ને આખે આખા જે સ્ટોલ છે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો. આ મિઝોરમના આખે આખો એક વિભાગ છે. અને જુઓ છો બધા અત્યારે હાલ ટૂંકમાં ખરીદી પણ શરૂ જ છે. મિત્રો આપણે જોઈ રહ્યા છીએ આખા ડોમની અંદર એસીની વ્યવસ્થા કરવામાં આવી છે, કેમ કે અરુણાચલ પ્રદેશ ખૂબ જ ઠંડો પ્રદેશ હોય અને અહીં ગરમી સહન ન કરી શકે. એટલે જોવો છો સ્ટોલમાં તમને બધી એર કન્ડિશનની વ્યવસ્થા જોવા મળશે. અને અલગ અલગ મિત્રો જે વસ્તુઓ છે ખૂબ જ જોવાની મજા આવે એવી છે. જુઓ અહીં તમને બતાવું ને તો અહીં live ફૂલદાની બનાવી રહ્યા છે. આ પ્રકાર મિત્રો હાથથી જ બનાવટ હોય છે, તેથી જ એમને હસ્તકલા કહેવાય છે. જો આ રીતના સરસ મજાનું જે ફૂલદાની છે બનાવી રહ્યા છે. જો મેળામાં તમને આ રીતના અલગ અલગ પ્રદેશના જે વેશભૂષા હોય તો બધા અહીંના લોકો હોય છે તેમની સાથે ફોટોગ્રાફી પણ કરાવતા તમને જોવા મળે છે. જુઓ તો મિત્રો ઘણા જ બધી પ્રદેશના જે આપણે વસ્તુઓ જોઈ છે. ત્યારબાદ અહીં ગુજરાતની જે પ્રસિદ્ધ જે વસ્તુઓ છે એમના સ્ટોલ અહીં લાગેલા છે, એ જોવા માટે આપણે હાલ જઈ રહ્યા છીએ. પ્રવેશ દ્વારની અંદર એન્ટર થાય છે એટલે જોવો છો અહમદાબાદ છે, સુરેન્દ્રનગર છે, એમની જે બધી પ્રસિદ્ધ વસ્તુ છે આપણે જે ગુજરાતની એ તમામે તમામ આપણને જોવા મળશે. અહીં જો પોરબંદરનું જો આ જે પ્રખ્યાત હોય છે હાથ બનાવટ હોય તો આ બધું એ રીતનું જોવા મળશે. અને એ લોકો આપણી અહીંની જે વસ્તુઓ છે એ જોવા માટે આવતા હોય છે. જો સુરેન્દ્રનગર છે, અહીં પણ સુરેન્દ્રનગર, અહમદાબાદ. જો તો જે સ્ટોર છે આપણે જુનાગઢથી રામભાઈ વાજાભાઈ વડેરા, અને સરસ મજાનું મિત્રો અદ્ભુત જે ભરત ગૂંથણ છે જે જૂના આપણા એ અહીં જોવા મળશે. જુઓ સરસ મજાનું ભરત ગૂંથણ, આખો આખો સ્ટોલ ઝગમગાટા મારી રહ્યો છે ગુજરાતનો, એમાં જુનાગઢ જુઓ તમે. અહીંયા ને આપણું ભાવનગર, લાકડામાંથી જે કોઈ વસ્તુઓ છે સરસ મજાનું અહીંયા આવી ગયું છે. જુઓ ગુજરાતના સ્ટોલ છે બંને બાજુ લાગેલા છે. અમદાવાદ છે, ત્યારબાદ જુનાગઢ છે, પોરબંદર છે, એમની જે હસ્તકલાઓ છે અહીંયા આપણે જોઈએ છે. બંને બાજુ ખૂબ જ વિશાળકાય સ્ટોલ લાગેલા છે, આપણે હાલ જોઈ રહ્યા છીએ જો આ પ્રકારે. અને એમની પણ મિત્રો ખરીદી હાલ શરૂ જ છે. જો મિત્રો અલગ અલગ ઘણા બધા મેં તમને સ્ટોલ બતાવ્યો, પણ અનેરો સ્ટોલ એટલે કે દાહોદનો સ્ટોલ હું તમને બતાવવા જઈ રહ્યો છું. ત્યાંની જે જંગલમાંથી બનાવવામાં આવતી જે વસ્તુઓ છે એ તમને બતાવું. પ્રકારે જે ગલોલીઓ છે, જે પક્ષીઓને ઉડાડવા ખેતર માટે કામ આવે, તો એ અહીં સરસ મજાની બનાવેલી મેકેલી છે. જો ત્યારબાદ જે તીર કામઠા જુઓ, આ બધું છે ને જંગલમાંથી જે વસ્તુઓ છે એ અત્યારે લઈને આવ્યા છે. જુઓ
અને બાણ કહેવાય ને,
એમની દોરી ચડાવી દેવાની અને ત્યારબાદ એમની અંદરથી જે એમનું તીર છે એ લગાડવામાં આવતું હોય છે. જુઓ બધી અલગ અલગ કિંમતના છે. મિત્રો એક્ઝિટ બહારની તરફથી આપણે એક્ઝિટ લઈ લીધું છે અને સરસ મજાનું અહીં તમને વાતાવરણ જોવા મળશે. હા જુઓ છો મિત્રો, અહીંથી આપણે આખે આખા જે સ્ટોલ્સ hastkala haat જોઈ અને આવો છો તો સરસ મજાના તમને અહીં ફુવારા જોવા મળશે અને અત્યારે શરૂ જ છે. ત્યારબાદ સેલ્ફી પોઈન્ટ માટે સામેની તરફ જય શ્રી કૃષ્ણ લખેલો તમને મોર પણ જોવા મળશે અને ત્યાં બધા આવી અને ફોટોગ્રાફી કરતા હોય છે. અને સરસ મજાનો આખે આખો જે મંડપ છે અહીં લગાવવામાં આવ્યો છે. ત્યારબાદ એક્ઝિટ આપણે જઈએ છીએ બહારની તરફ.
Hi, hello. Hello. Thank you, thank you.
મિત્રો, આ હતો હસ્તકલા હાટનો સરસ મજાનો વિડીયો. અહીં એક નહીં, બે નહીં, પણ પૂરા સાત સાત રાજ્યોની જે હાથની બનાવટ છે અહીં ઉપસ્થિત કરવામાં આવી છે ને માધવપુરના મેળામાં તમે પણ ચોક્કસથી પધારજો. ખાસ કરી કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તમારા મિત્રો સુધી પહોંચાડજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. અલગ અલગ પ્રદેશથી અહીં બધા લોકો આવતા હોય છે, ખરીદી પણ કરતા હોય છે અને આપણા ગુજરાતનો પણ સરસ મજાના મિત્રો સ્ટોલ લાગ્યા છે. તો તમામ સ્ટોલ મેં તમને બતાવ્યા છે. તો ફરી જ મળશું એક માધવપુરના એપિસોડ સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.